उषा जी, आपको जो है घुटने का दर्द बहुत ज़्यादा था, तो ये दर्द आपको कितने समय से हो गया था?
मुझे 4 महीने से सतत दर्द हो रहा था।
ठीक है, तो उसके लिए आपने कोई एलोपैथी मेडिसिन नहीं लिया था?
नहीं, कुछ भी
सीधा आयुर्वेद मेडिसिन ही लेने आए थे?
हाँ, डायरेक्ट दिखाने।
ठीक है, तो हमने फिर यहाँ पे 7 दिन का रेगुलर पंचकर्म किया।
हाँ।
और फिर आपका मेडिसिन चला।
हाँ।
तो उसमें आपको कितना परसेंट आराम हो गया?
उसमें शुरू शुरू में 20% हुआ था आराम। हाँ, बाद बाद में धीरे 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 आराम होता होता गया।
अभी कितना परसेंट आराम है?
अभी एकदम पूरा आराम है।
100% आराम है अभी?
हाँ, 100% आराम है।
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ, ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ 3 બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ. અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. ठीक है।
पहले मैं चल नहीं पाती थी और बैठ भी नहीं पाती थी बिल्कुल, और पलाटी बिल्कुल मारने में इतना तकलीफ होता था, पलाटी बिल्कुल नहीं मार सकती थी।
तो अभी चलना फिरना उठना बैठना,
नीचे चलना फिरना पलाटी मारना वो सब ठीक हो गया, एकदम बराबर हो गया अभी।
पहले आप अच्छी तरह से पलाठी नहीं मार पाते थे।
नहीं, बिल्कुल पाँव मुड़ता ही नहीं था मेरा।
कौन सा घुटना दर्द करता था?
ये राइट।
राइट वाला, ठीक है। तो मैं यहीं आपके माध्यम से उषाबेन लोगों को कहना चाहता हूँ कि ये घुटने में घसारा जब शुरू होता है तो आपका शुरुआत का स्टेज था, ठीक है।
हाँ। हाँ, शुरुआत का था।
और आपकी एज कितनी है?
मेरी एज है 64।
64 एज में आपको शुरुआत हुआ था।
हाँ।
हमने सिर्फ अच्छी तरह से ट्रीटमेंट किया तो तुरंत ठीक होगा, 100% ठीक हो गया, ठीक है। अभी आप सब कर पाती हो, ठीक है, पलाठी मार पाती हो, चल फिर पाती हो, ठीक।
हाँ हाँ, सब। हाँ, सब सब सब।
तो लोगों को यही बताना है कि जितना अर्ली, यानी कोई एलोपैथी मेडिसिन नहीं लेने से पहले अगर आप मिल जाए घुटने के दर्द में तो उसमें तुरंत आराम हो जाता है।
हाँ। हाँ।
देखो आपका एज है, फिर भी आपको घुटने में जो घसारा है वो पूरा ठीक हो गया।
हाँ। हाँ हाँ,
अभी आप अच्छी तरह से सब काम कर पाती हो अपने, ठीक है, 100% ठीक हो गया, ठीक है ना।
सब काम करती हूँ मैं अभी। हाँ हाँ।
तो आप जो जिनको लोगों को घुटने का तकलीफ है, जो लोग लंबे समय से घुटने से परेशान हैं, थोड़े बहुत दिनों से घुटने का दर्द है, उनके लिए आप क्या कहना चाहोगी बहन जी?
ये आयुर्वेदिक दवाई से ही ठीक होता है।